નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, રાહુલ ગાંધીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ઝારખંડમાં રાહુલનું હેલિકોપ્ટર રોકવાનો આરોપ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઝારખંડમાં રાહુલનું હેલિકોપ્ટર રોકવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. તો મિત્રો, ઉલ્લેખનીય એ છે કે ઝારખંડમાં બીજા તબક્કાનું મતદાન વીસ નવેમ્બરે છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ દરમિયાન ચૂંટણી પ્રચાર માટે આવેલા રાહુલ ગાંધીના હેલિકોપ્ટરને મહાગામના બાલબોટા હાઈસ્કૂલના મેદાનમાં ઉડાન અટકાવવામાં આવ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે હેલિકોપ્ટરને ઉડાન ભરવાની પરવાનગી આપવામાં આવી નથી. તો વધુ મળતી વિગતો અનુસાર રાહુલ ગાંધી હેલિકોપ્ટરમાં બેસીને ત્યારે રાહ જોતા જોવા મળ્યા હતા. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.